જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાનું છે મમ્મી વાળી દહીં ભીંડી મસાલા. એકદમ સુપર અને ટેસ્ટી હોય છે. હું મંગાવ્યા છે વાડીમાંથી ભીંડા અને સરસ મજાના ધોઈ અને રેડી કરી દીધા છે. નેપકિન ઉપર લઈ લીધા છે, એને કોરા કરી દીધા છે. હવે આપણે આને આવી રીતના બંને બાજુથી આવી રીતના કટ કરવાના છે. પછી એક આવી રીતના અંદર ચીરો લગાવી દઈશ. મોટો હોય તો બે ટુકડા કરી નાખશું આપણે. આવી રીતે ચેક કરી દેવાનું, સડેલો હોય તો એ પણ દેખાય છે. ભીંડીના અંદર બીજું શું શું નાખવાનું છે બધું જ તમારા જોડે વિડીયો શેર કરીશ. મારો વિડીયો સારો લાગે તો પ્લીઝ મને લાઈક કરજો. આવી રીતના ચેક કરતા જઈ અને બધા જ ભીંડા હું કટ કરી અને રેડી કરી દઈશ. ભીંડી બધી કટ કરી અને લઈ લીધી છે. મેં દહીં લીધું છે. દહીંના અંદર મસાલા કરવાના છે. લાલ મરચું નાખું છું 1.5 ચમચી, અડધી ચમચી હળદર, અડધી ચમચી મીઠું, 1 ચમચી કસૂરી મેથી હાથી મચડી નાખવાની છે. હવે આને મિક્સ કરી અને એક પેસ્ટ બનાવી દેવાની છે. દહીં મસ્ત મજાનું એકદમ બરફી જેવું જામેલું છે. જેટલું દહીં સારું હશે એટલું દહીં ભીંડી મસ્ત બનશે. મસાલા એક મસાલો નાખવાનો છે, પણ એ તમને સબ્જી બન્યા પછી નાખવાનો છે. કયો નાખવાનો છે એ પણ હું તમને બતાવીશ. આ પેસ્ટ આપણી રેડી થઈ ગઈ છે. લોડાની કઢાઈ મૂકી છે. હું સિંગ તેલનો ઉપયોગ કરું છું. સિંગ તેલના અંદર આ સબ્જી સારી બને છે એટલે મોટા 2 ચમચા એટલું તેલ મૂક્યું છે. મસ્ત ગરમ થવા દઈશું તેલને. મમ્મી વાળી મસાલા ભીંડી બનાવી હોય આ નાખવું જરૂરી છે. એક મોટી ગાંઠ લસણ લીધું છે, છોલી લીધું છે અને આદુ છોલી અને એક ટુકડો લીધો છે. એને આપણે આવી રીતના વાટી લેવાનું છે. મમ્મી પથ્થરના ખાંડ અંદર વાટતા હતા, પણ મારા જોડે પથ્થરનું નથી એટલે હું આવી રીતના ખાંડણીના અંદર ખાંડી દઈશ. મસ્ત વાટી અને રેડી થઈ ગયું છે. આ બાજુ આપણું તેલ પણ મસ્ત ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલના અંદર ભીંડી નાખી દેવાની છે.
તેલના અંદર ભીંડા મસ્ત મજાના શેકી લેવાના છે. મિત્રો, ગુજરાતી લોકોના ઘરે આપણે ભીંડાનું શાક તો બનાવતા જ હોય છે, પણ આ એકદમ નવી રીત છે, બહુ જ ટેસ્ટી છે અને જૂના જમાનાનું છે, મમ્મીના હાથનું, એટલે એકદમ સુપર લાગે અને સાથે હેલ્ધી હોય. દહીં આવે એટલે સબ્જી હેલ્ધી થઈ જાય. ભીંડા ઘણા બધા રોગોના અંદર કામ આવે છે. આ ભીંડા ખાઓ તો તમને શરીરના અંદર કંઈ પણ જાતની બીમારી નથી થતી હોય. ડાયાબિટીસ, બીપી, સુગર બધું જ તમારું કંટ્રોલના અંદર રહે છે. ભીંડા કલર ચેન્જ થાય ત્યાં સુધી મસ્ત મજાના તેલના અંદર તળી લેવાના છે. ભીંડીનો કલર ચેન્જ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, મસ્ત મજાની ભીંડી પાકી અને રેડી થઈ ગઈ છે. ગેસને બંધ કરી દઉં છું. ભીંડી એક આવી રીતના કાંટાવાળા કાણાવાળા ચારણાના અંદર કાઢી લઉં છું. ભીંડી બધી કાઢી લીધી છે. તેલ થોડું વધારે છે, એ પણ થોડું આપણે કાઢી લેશું. અડધી ચમચી જીરું અને લાલ મરચું ટુકડો, થોડા એવા રાઈના દાણા. રાઈ જીરું સરસ ફૂટી ગયું છે, તો આપણે વાટેલું લસણ અને આદુ નાખું છું. આદુ લસણ મસ્ત મજાના પાકવા દેવાના છે. લસણ મસ્ત મજાનું લાલ થઈ ગયું છે. હવે નાખવાની છે અંદર હિંગ, થોડી કશ્મીરી મરચું. હવે આપણે અંદર દહીં નાખી દેવાનું છે. 2 મિનિટ દહીંને પાકવા દો. લીલા મરચાં બે સમારી નાખીએ છે, એ નાખું છું. હવે સાથે આપણે ભીંડી તરેલી નાખી દેવાની છે. મસ્ત મજાનું મિક્સ કરી દીધું છે. સરસ હવે એને પાકવા દેવાનું છે. દહીં ભીંડી મસાલા મમ્મીના હાથનું બની અને રેડી થઈ ગયું છે. રોજ મમ્મી બનાવી ખવડાવે છે, તો આજ હું મમ્મીને બનાવીને ખવડાવીશ. તમારે દહીં વધારે પસંદ ન હોય, તમે ઓછું પણ નાખી શકો છો. બાઉલના અંદર સબ્જી નીકાળી દીધી છે. સબ્જી નીકાળ્યા પછી આપણે ઉપરથી થોડા ટામેટા કટ કરી નાખવાના છે, થોડા એવા લીલા ધાણા. દહીં ભીંડી મસાલા મમ્મીના હાથનું બનીને રેડી થઈ ગયું. મિત્રો, મારી વિડીયો સારી લાગે તો પ્લીઝ મને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો. કાલે આવીશ નવી રેસીપી સાથે, ચટપટી સાથે. Okay, bye bye.